આ મારું પાંચસો પાટણ. હા.
એ ગંધાર, એ એ ગંધાર, લે ઉભા રહો. એ ડોલા, એ ડોલા ઉભો રે. એ ગંધાર, એ ડોહા, એ
એ કંડાર, કંડાર, કંડાર.
લે ઉભો રે. હા કળવાજી,
ચમ બાઈક વાળાને ચેડે થયા હો?
જલ્દી ઇમરજન્સી કોમ છે, બાઈક આલજો ફટાફટ ઉતરજો.
પણ હું ઇમરજન્સી કોમ છે,
એટલે યાર એનું કોમ છે મારે યાર, તમે ઉતરજો આઘારે જો.
તમને ખબર હે ને, હું બાઈક એક જ હાથે ફેવરું, કોઈને હાલતો નહીં. માંગતો શરમ નહીં આવતી યાર. હું કોમ છે કોઈ મુકાઈ દે.
એટલે આ કોકને જરૂર પડી હોય તો બાઈક આલો, લે બાઈક આલો, હું લે લોહી પીવા આયા છો.
આ તે ઠુહા માર્યા વગર વાત કરો, મને સંભળાય છે, બેરો નહીં કોઈ.
આ તો તમે પાછળ બેસી જજો, હું બેસી જાઉં આગળ જાઓ, હું ચલાવી લઉં.
અલ્યા પણ હું કોમ છે એ તો કો.
એટલે આ કોમ છે, તમે શાંતિથી બેહો ને યાર, આ ધોકો પકડજો. એ ઉભો રે, ઉભો રે.
એમ ના વાપરાય યાર, કેટલા પહોંચ્યો જુઓ.
બાકી એક હાથે બાઈક ફેવરો છું, અલે આ બાઈક ચાલુ જ થતું નહીં, તમે હું એક હાથે ફેવરો ઢેખાડા.
અલ્યા આમ તો કદી ચાલુ નહીં થાય. આકા જો સાઈડમાં તો હાલ ચાલુ કરી બતાવું જુઓ.
હું હા મને કહેજો, હું ચાલુ કરું.
તમે સાઈડમાં રહો, એ તમારા હાથે ચાલુ નહીં થાય. ઉતરો તમે,
એટલે આ તમે એક તો યાર આવો બાઈક હું રાખો ભંગાર.
એને પ્રેમથી ચાલુ કરવું પડે જુઓ.
એટલે આ ચાવી પણ આમ ભૂલી ગયો ને. આઘારે જો, આઘારે આઘારો આઘારો, આ ધોકો પકડો.
થઈ ગયું ને? જો ઉડજુડ ના ચલાવતા યાર.
આ પેલો જતો રે હમણાં યાર, શાંતિ રાખો ને.
ચાલુ કરો, મારું દૂધનું વેચાણું જવા દો.
એ એ ગંધાર, ઉભા રહો, ઉભા રહો. એ ગંધાર, અલે ઉભા રહો.
આ કંડાર, એરા કંડાર તો નહીં વાપરી, પણ તમે કોણ ફોડ્યા વગર નો યાર.
હા અલ્યા પણ યાર એનું કોમ છે મારે યાર.
ચાલુ બાઈકે ના વાપરી એ કેટલા શેટા એ તો જોવો પેલા.
આ તે આપણું બાઈક ચો ઉભું રહ્યું તો હેડતું નહીં, વાત કરી જાવ તે.
પણ ભલા મળે તો બાઈક નો ઈવન અવાજ કેવો આવતો હશે, પછી તમારો અવાજ તો અહીં પોક, આપણા બાઈક નો અવાજ, ઈવના બાઈક નો અવાજ, ભલા મોણા અવાજ જ ના પોક.
એ અલે હાલ અવાજ પકાડો. એ ડોહા,
અલા આ લેકા તોણે ઓણા રોય યાર, તમે કોકના કોણ ફોડો ભલા મોણા, તમારે તો ચોરી કરી ના થાય રે.
અલ્યા તમે બોલ્યા કર બેહો કઈ યાર, કોઈ ખબર ના પડે ને યાર.
તમાર ફોન લઈને ના થાય,
અલ્યા તમે બોલ્યા કર બેહો યાર, કેટલી વાર કહેવાનું મારે તમને?
તમાર પૈસા લઈને ના થાય.
અલ્યા ઉતરી જજો, હમણાં ઉતારી દો, બોલ્યા કરવાના કમણા.
વાહ, કંડાળ વધારે નહીં બોલવાનું. બાઈક કોનું છે એ ભૂલી ગયા?
અલ્યા બાઈક હોક તમારું રહ્યું, તમારો બાઈક હશે ને તો તમને ઉતારી દયો.
દાદાગીરી ના કરો, બંધ કરજો, બંધ કર. અલ્યા લે લે લે, ભલા મોણા યાર, તમને તો બાઈક જ આવડતું નહીં યાર.
અલ્યા પણ ચો તારે બાઈક ઉપર ઊભું થવાના આવે તારે યાર.
હા તો તમે બાઈક ઉતારવાની વાત કરો તો બંધ જ કરી દઉં તાણી.
બોલ્યા કર બે હોય યાર, પેલાના મારે પકડવાનો ગમે તે થાય.
લો મારી વાત વાપરો, માર તો કોઈ બોલ્યા વગર બેહું નહીં. બાઈક લાવ મારું, જો હેડતા ચેડે
બાઈક નહીં હવે આટલા સુધી બાઈક લાવે, પણ હવે તો બાઈક નહીં મળે.
નહીં હાનું મળે. ચાવી કાઢી લે.
અલ્યા સોના મારા બે હણ કરે ને યાર, પેલો નાઈ જાય યાર, એનું કોમ છે મારે.
મારું બાઈક હતું આટલી બધી દાદાગીરી, અને તમારું બાઈક હોય તો તમે મને માર્યા વગર ના મેલો.
મને માતાના જો હીરો ના પકડાણો તો કડવાજી તમારું આઈ બન્યું.
અલા ખાલી પૂછું હું યાર, જમીના ચેડે થયા હો
કશું પૂછવું નહીં, ચૂપ બોલ્યા કે બેરો.
તમે. બોલો એ ચાલે કોઈ તાણી.
એ એ ભરો ભરો ભરો.
લ્યા તારી કળવોજીન બા બે જણા ચમ પેલા ભાઈના પાછળ પડ્યા હી? કોક લોસો પડ્યો લાગે હ. મારે ચીડીન ચીડી જવું પડશે, ચેક કરું કે હનો લોસો પડ્યો. ચીડીન ચીડી જવા દે.
એ ટોપી, એ ટોપી, ઉભો રે ઉભો રે. એ ટોપી ઉભો રે ઉભો રે.
આજ તો બોલો કે યાર.
અલ્યા ગળું બેહી ગયું કડવાજી યાર.
એ કડવાજી, હું લોસો પડ્યો ભાઈ?
હા,
હે
મારે લોસો નહીં પડ્યો, વાવને લોસો પડ્યો. હા, પેલા બાઈક વાળો શી ખબર પૈસા લઈને જતો રહ્યો કે ફોન લઈને જતો રહ્યો, તો આના તો ચોરી કરીને નાઠો કહેતા હી નહીં, ચેડે થઈ જાય મારું બાઈક લઈ.
આપણ પૂછવું પડશે, બાને પૂછો.
અલ્યા કંડાર કોકી, આ તો પોપટલાલે ચેડે આયા.
અલ્યા તમે યાર અત્યારે અવાજ બંધ કરો ને યાર. એ ડોહા ઉભો રે.
એ બા, લે તમન કોણ મારે? હે તમન માર્યા હે? હે
શી ખબર ઝઘડો કરીને નાઠો કુ આરા કોઈ કહેતા જ નહીં.
હે
આ કંટાળ.
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
ઝઘડો કર્યો હતો કો ભાઈ અમન કો? હે
હા, અમે પોતી વાર છું એમ તો.
ઝઘડો કર્યો મને કો ખાલી મને.
હું વાત છે કેજો.
હમ અલ્યા તમે યાર વખાડા મેલો ને યાર, પેલો ડોહો જતો રે હમણાં યાર.
હા, આજે એ તો બાઈક લઈને હા તું અમે જતો રહેવાનો, પણ હું વાત બની એ તો કો. અલ્યા બાઈક મારું ગરદા હુકા દ્યો.
અલ્યા કડવાજી બંધ થો ને, કમણા જોયા જેવું થાય હો, તમને કહી દેજો.
પણ મુએ પાછું નહીં પડ્યું. એક તો તમારી વાતમાં આયા હન પાવ જો કી દાદાગીરી કરો.
હું છે
હું છે એટલે જો હેડતા.
નીકળો સોના મને આઈ જાજો કે
વાહ, આટલી દાદાગીરી નહીં કરવાની જો તમને કહું. ઉતરો માર બાઈક ઉપર.
નહીં ઉતરું.
ના તો હના ઉતરો, દાદાગીરી હને હાથ ના કરો.
અલ્યા તમારામાં તમારામાં પેલો ડોહો જતો રે યાર હમણાં.
આ તે મારા ઉલે જાય.
વાત કરી દેવા છે હું. હા
લે હનો લોસો પડે એમ કહું યાર.
અલ્યા તમે જો ને યાર વાથી
પણ કોટો ખરા
હા, હું વાત છે એ તો કો.
કડવાજી તમે ઉતરજો,
અલે પણ હું કા ઉતરું માર બાઈક ઉપર?
તમે ઉતરો, હું તમને કહું છું ને એ બરોબર છે, તમે ઉતરો.
વાત કરો પેલા હું થયું એ કો.
તમન મારે? તમન મારે?
ઝઘડો કર્યો?
હે
એટલે યાર મને ખાલી ખોટી રી ના ચડાવશો યાર, મારું મગજ અમે જતું રહેલું છે અને તમારા પર રી નીકળી જાય બધે બધી.
અલ્યા તમે તો હા ચકરી હોય યાર, પૂછી માં ની રીત ચડા.
કડવાજી હું હાલ ટેન્શનમાં હોય યાર, મને પેલાને પકડવા દો પછી બધું હું તમને કહું યાર.
અલ્યા તમે અમન કોઈ ટેન્શન ઓછું થાય ભલા મોણા, અમે તમારા માટે જ પૂછીએ હો કોઈ.
હમ એટલે હવે તમને કહી જ દઉં શાંતિથી હોભળો મારી વાત.
હા કેજો.
આમાં કડવાજી કેવું ખબર હે?
હા અલે યાર, ઓહો, આ કલરિયો કરી રહ્યો, મારું બાઈક મારીને જતો રહ્યો.
એ
પોપટલાલ જવા દ્યો આવી ચીડે.
હમ કઈડાએ કીધું નહીં પણ ચીડી ને ચીડી જોવાનું તો પડશે, જવું જ પડશે.
કોક વાત બની લાગે, બાકી ઇમલીમ ચેડે ના થઈ આઈ રહ્યા. અને પાહુ મારું બાઈક લઈ જાય યાર.
હા
હું એક તો શી ખબર હોય ને ચો ભેટાણો. જવા દેજો.
એ ડોહા, અલ્યા ડોહલા ઉભો રે કે ઉભો રે, હું લ્યા લોહી પીવા આવ્યો હી. એ ડોહા
અલ્યા મારું બાઈક કેમ લઈને જતા રહ્યા ભલા પણ?
હું છે?
અલ્યા મને કેમ બાઈક ઉપર ઉતાર દીધો યાર?
અલ્યા યાર તમે વાતો વધારે કરાય કરાય કરતા હતા એટલે મને કંટાળો આવે એટલે તમે ઉતારી દીધા.
ઓહો, તે અમન ઉતારી ડોહા પટ પકડી લીધા તમે.
હાલ જ પકડો, હાલ જ પકડો, તમે એની ચિંતા ના કરો હો.
અલ્યા પણ મારું બાઈક છે ભલા મોણા, હું કોઈ નાખતો નહીં. તમે યાર એવું જ પોપટલાલનું બાઈક મારી જતા રહો.
અલ્યા તમારું બાઈક મારે ખાવું નહીં, પેલા ડોહાન પકડવા દો પછી તમે બાઈક લઈ આવી.
અલ્યા યાર તમે આવું રફ ડ્રાઇવિંગ કરો, મારો જીવ બળી જાય યાર.
અલ્યા આજનો દાડી યાર તમે શાંતિ રાખો ને યાર.
અલ્યા યાર પણ શાંતિ રાખો, મારું બાઈક પડી જાય ને યાર.
અરે તમારું બાઈક નહીં ભાજી નાખું, વાત કરો છે.
અલ્યા ઉભા રહો કે યાર.
એ ડોલા અલ્યા ઉભો રે કા ઉભો રે.
તમે એક ના મન વાત કરો. એ કંડાળ કંડાળ,
અલ્યા ગાય આઈ, ખરો ખરો ખરો.
અલ્યા અલ્યા કંડાળ,
એટલે તમારા ઘેર ચોરી થઈ, ચોરી એ.
એ ઉભો રે લે.
કંડાળ એક ના વાત પોપટલાલ આવ્યા વાતે કરતા નહીં.
ઉભો રે ઉભો રે ઉભો રે.
ઉભા રહો. અલ્યા જવા દો, ચાલ. જલ્દી યાર, પેલા પહોંચ્યા. જલ્દી ચેડે ચેડે જવા દો.
એ, અરે ટોપી ઉભો રે ઉભો રે. એ,
અલે લાલબા છે, લાલબા, સાઈડમાં કરો, સાઈડમાં કરો. અલે તમે તો જવા દો યાર, ડ્રાઈવર છો હું હો?
કેમ આમ બાઈક ભમાઈ રહ્યા હો?
આયરા એક તો બાઈક ચલાવતા આવડતું નહીં, ઈમન ઈમન ચેડે પાડ દીધા યાર.
અને પેલા બા કુના ચેડે પડ્યા હે?
અલ્યા બા કોક ભાઈ ચેડે થયા ઈ શી ખબર ઈવન ના તો ચોરી કરી હા કે ઝઘડો થયો ખબર નહીં. અમે બાના ચેડે એટલા થયા.
ઓહો, એવું એમ?
વાહ, આપણા ગોમથી ઠેઠ પકડવા ચેડે થયા ઈ, પણ બા કહેતા નહીં. એટલે તમે પોપટલાલ ના બે ચેડે ને ચેડે છીએ. પણ તમે ઓય શું કરો?
ઓય કણ હું પૂળા જોવા આવ્યો તો, પૂળા લેવા તા એટલે.
વાહ, બાજુના ગામમાં પૂળા જોવા હતા, આપણા ગામમાં ઓછા હી.
ઓવા, આપણા ગામમાં પૂળા બરાબર નતા એટલે હોય જોવા આવ્યો તો.
આમ ને આમ જ રહી ગયા તમે. આવો તાણ હવે તમારી રીતે. પોપટલાલ આપણે જવા દ્યો.
હા, ભારો મને લેતા જોઈ યાર.
ભલા મોણા ગોમ વાળાને સંગ કરતા નહીં, તમારી જરૂર જ નહીં જો અમાર.
ના ના, જવા દો જવા દો, હળો મુએ આવું બા હંગાત.
અલ્યા તારી.
અલ્યા ભાઈ બાને પકડવા નહીં કોક કરીને જવા દો પોપટલાલ ચીડે.
જવા દો.
એક તો મારા વચ્ચે હાયરા લોહી પી ગયા, મારા છેડો મિલતા જ નહીં.
અરે તમે એક યાર મારું બાઈક ચાલતી જો.
અરે આ લોકો શાંતિ રાખો ને યાર.
અલ્યા પણ યાર તમે હું વાત તો એ કરો, તમે ત્રણ જણા તમારી મદદ કરીએ.
અલ્યા તમે એક એક તો કેમ ઉપાડી ઉપાડી લાવો લે બાઈક થી?
અલ્યા એના બાજુના ગામમાં પૂળા જોવા આયા હતા.
પૂળા જોવા દે.
વાહ,
અલ્યા પૂળા તો જોવા દેવા તા.
અલ્યા પણ જો બેહી રહ્યા હતા.
અલ્યા તમે એક તો યાર, હવે તમે જતા રહો ઘેર, હું આવું.
આજે બાઈક આલજો, અમાર તમાર ચેડે નહીં આવું.
અલ્યા કોઈ બાઈક તારું આજે નહીં ખાઈ દે વાત કરી છે.
અલ્યા ખાઈ નહીં જો પણ તોડી નાખશું તો ઉપાધિ કરશો.
એ
આ બીજું કેવું ચલાવી યાર, મારા બાઈક ની અરે પથારી ફેવરી મેલ દે પોપટલાલ.
શું કરવાનું કઈડાને, શું કરવાનું?
જો પેલા છોકરાને મસ્તી જાય, બૂમો પાડી રહ્યા છે.
વસ્તીમાં ચાલ પણ
ઓય યાર, દેડકાન જીવ જાય, આપને મશ્કરી થાય, વસ્તી રાજી થઈ રહી અને કંઠો વળી સમજતા નહીં. એ બા,
પણ એ બા વસ્તી રાજી કરી એવું કરી જ છે કે યાર.
અલે વાપરતા નહીં ને એમાં ઘણો કંટાળો લેવડાવી. જલ્દી જવા દે, હાલ ચેડે થઈ જાય. એ બા, એ બા, ઉભા રહો યાર.
હા હા, કોનો ફોન આવ્યો? આ તો કોંતીલાલ નો ફોન છે. હલો, હા બોલો બોલો કોંતીલાલ. હા આઈ ગયો આઈ ગયો, રસ્તામાં જ છું. વાત નહીં થાય, હાલ જ આવું હો. એ હા હા, તરત તરત આવું હો. એ હારું.
એ તારામાં બુદ્ધિ નહીં લે હે, તને ખબર નહીં પડતી હે? એમ કેજે કઈ ની બૂમો પાડો હું?
કેમ હની ખબર? બુમો?
હા, વાપરાતું નહીં?
હા
વાપરાતું નહીં
વળગાડો, બે વળગાડો હજી બીજી.
હા,
હજી વળગાડો વળગાડો.
લે હે, ખબર નહીં પડતી જમો?
ચમ?
અલે અમારા તો આ વાવની લૂંટ કરીને નીકળી તું. અલે અમારા ગામના મોભી સી આઈ રહ્યા અને મોભી ના તો તું ચોરી કરીને નીકળી.
હા, એટલે અમારા ગામમાં હજી કોઈ ચોર પાછું નહીં, તું ચોર.
આગળ આગળ આગળ. લે આવો, તારી ઝઘડો કરી અમારા ગામમાં હે.
હા, વાગે વાગે.
વાવનો વખો પાડી તું, વાવને હેરાન કરી
હા,
અમારા ગામમાં કોઈ ઊંચો અવાજ નહીં કરતો ને તું આનો અવાજ કરી લે હે.
અને પાછો વાપરતો નહીં. ચારના ચેડે થયા હા મી તારા.
પણ મને ખબર નથી તમે બૂમો પાડો યાર.
અલ્યા એ દોઢ કલાક છો કાલ મુઢા જમો.
બા મારી વાત સાંભળો, આવી વાતો કરવી નહીં. ઓને પોલીસ સ્ટેશન લઈ રહ્યો હેડો, પોલીસ સીધી કરશે ઓને.
લે હેડો. ના ના ના, મારી વાત સાંભળો, વરના આપણા ગામમાં લઈ લઈએ અને બોટીને પેલા ખંચેરીએ બરોબર નો.
પણ યાર મેં શું કર્યું હોય યાર?
અરે આર્યો માન નહીં ખમી કઈ યાર, ઓનું શરીર તો જુઓ તમે.
હમણાં ઝાપટા સાચું બોલ.
પણ હું કરી મેં ચમ મારવા માંડ્યા તમે?
આ તમે ઓન હેરાન કરીને નાઠા હો વળી ચમ.
તમે શાંતિ રાખો, મૂકો. તે હું કર્યું તને ખબર નહીં લ્યા?
ના મેં તો કશું કર્યું નહીં યાર, મને ચોથી ખબર હોય.
અલ્યા એ આ સ્ટેન્ડ જો, પેલા સ્ટેન્ડ જો, એમ સ્ટેન્ડ ઊંચું કર્યા કર, બાઈક લઈને દોડાવી લે હે. તો ભોય પડી તો મરી ના જઈ લે તું હે.
તમે આ સ્ટેન્ડ ઓલે થઈને મારા ચેડી થયા હતા?
ઓ લ્યા, ઓ તને વાગે ના એ માટે તો તને ટોયકા પાડતો પણ તું વાપરતો નતો.
વાહ ગંઢાર, તમે છે કોના માટે થઈને ચેડે થયા હતા?
હા ઓવલિયા કરવાજી
કોના માટે મારું બાઈક પડાઈ લીધું?
ઓવે
અને ઝઘડો નહીં થયો?
ના ના ઝઘડો નહીં થયો. આમાં ચેવું થયું કડવાજી ખબર હે?
હા
હું આપણા ગામના આ સદેવાના મારા શું કરવાનું? મને ના રાખ્યો ઘરનો કે ના રાખ્યો ઘાટનો?
મારો ઓળશો હવે કે છૂટું લેવું છે. મારો બનીને દાડા દીધા હી, ના બન્યો તો સારું તું.
હા, બાઈક માંથી હનો અવાજ આવવા માંડ્યો.
મગજ વિચારે ચડી ગયું.
વાહ, ગોમના ભાતો વાય હંતાઈને બેઠા હી. હું તો તમને ઘેર ખોળી આયો, પેલા જહાન ગલ્લે જોઈ આયો, ચોય હતા નહીં, વાય હંતાઈને બેઠા હી. આવી કાઠું આવ્યું એટલે ચમ હંતાતા ફરો હો?
અત્યારે હંતાવ જ ફળક. આ તારા લીધે મારે હંતાઈને ફરવું પડે. શું કરે?
વાહ, હું હાચો છું. હું કા હંતો હો તમે? તમે હોમી સાથી જઈ આવો.
ના ના, હું લેવા પણ
ના જાવું કોઈ મારે જોવાનું નહીં, મારે છૂટું જુઓ જો તમને કહી દઉં.
આ બાજુ આવજે, આ બાજુ આવજે. હેલ્યા, તું જોવા ગયો તો તાના તને સોડી ગમી હતી, બરોબર છે?
હા,
તાના તારા લગ્ન કરાયા હતા, એમને કોઈ ડાયરેક્ટ લગ્ન નતા કરાયા. અને હવે તમને નહીં ગમતી?
આવી કાળી પડે મને.
કાળી પડે એમ?
ઓય એ વખત તો પાવડર લગાવ્યો તો ને એટલે શેત રહી ગયો તો. આ તો વાય રહેવા માંડી ને એટલે ખબર પડી કે આ તો કાળી હ.
તમે તને ચો ધોળા શીશડી જેવા છો તાના, તમે ડાજેલી શીશડી જેવા કાળા મેં છો વળી.
પણ એના કરતી જ હું ઉજળો હું કોઈ મારે છૂટું જુઓ, કોઈ વાપરવાનો નહીં, કોઈ સમજવાનો નહીં.
વાભળ મારી વાત,
હું હુઆ
છૂટું જ લેવું છે એમ ને? હોમાં મેં વાત કરી હતી, બરોબર છે?
હા
હીરા કે છૂટું તો હાલ હાલ દઈએ, પણ બે લાખ રૂપિયા થાય.
હા, અને બે લાખ રૂપિયા અમારો કોઈ ખર્ચો નહીં થયો.
આ તે એન ખર્ચો નહીં થયો, વાત કરો તે હે?
હા, તે અમારો ખર્ચો જ્યો ને ઈવાનો જ્યો વળી.
એમ ના ચાલે કે બધો વખત તમારો છે, તમને એ કાઢી પડે છે, સમજ્યા? એટલે પૈસા તો ભરવા જ પડશે. બોલો હળો,
હમ હું મારા કાકાને વાત કરું, તમે ઈવન વાત કરી દેજો.
બે લાખ રૂપિયા લાવો તો કાલે છૂટું લેવરાઈ દઉં. હે
મારા કાકાને વાત કરીને જવાબ આલું, પણ તમે ફોન કરીને કહી દેજો તૈયાર રહીએ રે.
હા, એ તો હું કહી દઉં હાલ જ હો, એની ચિંતા કરે નહીં.
એ હા.
એટલે આ હા, આ એ ફોન ઉપાડતા નહીં. લાય બીજી રિંગ મારવા દે. આ એ ફોન નહીં ઉપાડતા, કશો વાંધો નહીં. ઘેર જઈને પછી ફોન કરું અને પછી કહું એ આ છૂટું લેવાનું કઈ છે, બે લાખ રૂપિયા હાલવા તૈયાર છે, લઈ રહ્યો તમે તાર, તો ના પાડીએ આપણે.
ઓ કાકા, આ તમારા પૈસા પડી ગયા ત્રણસો રૂપિયા.
હા, મારા પૈસા?
ઓવા,
ઓ ઓ, આ પૈસા તો મારા.
તમારા જ છે ને?
ઓ વાહ, એવું હોય ને, મારા જ છે હો ગંધાર.
આટલા પડ્યા તા એટલે હો. ઓવા, એ હારું હો.
હા, તારી આ ગંધાર બહુ સારા કહેવાય. પૈસા મારા પડી ગયા તા ને મને પાછા આલ્યા.
અલ્યા તારી આ ગંધાળે મારી મદદ કરી, આ ગંધાને મારા મદદ કરવી પડશે. આ ગંધા રહ્યા ને સ્ટેન્ડ ઊંચું કરવું ભૂલી ગયા બાઈક નું. કદાચ ચોક બમ્પ આવશે અને બમ્પે અડી રહ્યો તો અરે ભય પડશે અને વાયના વાગ છે. લા ચીડી ચીડી જવા દે. ઓ ગંધા, મારે એની મદદ કરવી પડે કે
વાહ હો હો હો, ખોદા પહાડ નીકળા ચુહા, આટલી વાતે ચેડે થઈ ગયા તા.
જો આટલી વાત છે ભલા માણસ, આ સ્ટેન્ડ અધર કર્યું નહીં બરાબર છે, અને ચોક પથરે ટકરાય તો બાઈક ભય પડે તો વાયન વાગે ના.
હા, પણ ભલા મોણા તમે તો વામન વામન કોઈ વાભડ્યું નહીં, કોઈ ગનવાર્યું નહીં. અલા અમે તમાર ચેડે ચાડ ના હતા યાર.
એટલે આ ખબર છે તમે મારા ચીડી હતા, પણ મારું ધોન વાયનામાં હતું યાર.
હમ
પોપટલાલ યાર, ભલા માણા તમે કારણ જોણ્યા વગર ચમ બાના ચેડે ચેડે ધોળો હોય યાર?
લે ભાઈ કડવાજી, તમારે કેવું પડે ભાઈ કે આવું કારણ હે યાર.
અલા પણ ઈવાને મને ચોખવટ કરી નથી યાર. હું તમને ચોહી કહું, તમાર મને કેવું તું કે યાર હું બાઈકે ના આલો કે ચેડે ના આવત.
એટલે પણ મારે બધું ધોન આ ડોહામાં હતું બરાબર છે. હું ચાલ તમને કહું,
અલે
પણ લ્યા એ તમે બૂમ પાડીને કીધું હોય મને, કહો તો બાઈક મારા ચીડી ચીડી આવવા દીધું હોય ને મારા હંગાત થઈને મને કીધું હોય કે આ સ્ટેન્ડ હ એ તમે હે ને ઊંચું કરી દો, તો હું ના કરી દઉં. એટલે આટલું બધું ચો ચીડી થવાનું આવે છે ના હોય, મને મારવાનો ચો આવે છે?
એટલે યાર દોઢ કલાક થી બોઘા પાડી પાડી આ મારો ઘોઘડો બેહી ગયો યાર. પૂછો
હોવા, અમે ચેડે ચેડે યાર કેટલી બૂમો મારતા હતા પણ તમે વાપરતા જ નતા. કોનું હુહરું કાઢતા હતા?
એટલે આ સ્ટેન્ડ ઓલે થઈને તમે મને માર્યો, આ સ્ટેન્ડ ને તો મને કોઈ નુકસાન ના કર્યું, પણ તમે તો ઓલ્યા મને નુકસાન કર્યું કે.
વડીલ યાર આયરા તમાર ચેડે થયા હતા અને વાની ચોખવટ કરી નથી, એટલે અમને એવું કે તમે વાની મસ્કરી કરીને તમે વાના જોડે ઝઘડો કરીને કો તો તમે વાના જો ચોરી કરીને નાઠા હો, એટલે એ વેમમાં અમે તમને માર્યા.
બરાબર.
હવે મારી વાત સાંભળો, તમે આ બાજુ આવો.
હા
મેં તમને ચમ માર્યા ખબર છે?
હા
તમે કોઈ દાડે બીજી વખત આવી ભૂલ ના કરો એટલે માર્યા.
હા, એ તો હવે ભૂલ તો હું નહીં કરું, પણ તમે જેવો વ્યવહાર મારા જોડે કર્યો એવો વ્યવહાર હવે મારા તમારા જોડે કરવો પડશે.
ઈવન બાઈક ની ચાવી આલ દો.
ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ.
હા ઓવા તમારે યાર
ઓ ઈવન બાઈક ની ચાવી
એ બારો.
ઠોકારો. હા બરાબર.
ઓ બાપા રે, અલા હું નતો
આપણો આ બાપા રે, આ એટલે આ ગંધા એક તો મેં તમને બચાવ્યો બાપા રે.
હજુ કરો મદદ જોડ્યા વગર.
હા, હવે કોઈ દાડો આવડી વાતમાં કોઈ મોણા ઉપર હાથ ઉપાડશો લે યા?
આ બાપા રે,
પણ વડીલ આવવાની ટેવ હા, આવડી વાત હોય ને આવડી કરીને કહેવાની.
પણ યાર
અલ્યા પ્રેમથી કહી દીધું હોય આઈને મને આટલા ભોરાશો એટલે કે કાકા તમારા સ્ટેન્ડ હે એ ઊંચું કરી દો, તો હું ના કરી દો એટલે યા?
અલ્યા પંદર કિલોમીટર સુધી તમે ઉભા જ નહીં રહ્યા, તમને હું કે
હા, પ્રેમથી તમે જો વાપડી જ છે.
હા તે મારા કોમ હતું એકણ હું જવું એટલે ભાઈ ચોથી ભોરો મૂલ્યા યા.
અલ્યા ચાવી બાઈક ની. આ બાપા રે, અલ્યા પણ તમારા બધાને ચો વળી મારવાના આવે લે યાર.
હવે વાપર મારી વાત, આ રજનું ગજ કર્યું એ કર્યું, હવે ફેરથી કરતો નહીં, નકર પગ ભાજી નાખ્યું તારા.
તમે યાર અમારો ટાઈમે બગાડ્યો, અમાર બાઈક ને પેટ્રોલે બાળ્યા અને મારે ખવડાવી યાર.
ભાઈ, માર મેં નહીં ખવડાવી, તમે હાથ ઉપાડ્યો તાન તમે માર ગાજી, બરોબર છે?
અલ્યા પણ અમે વળી કહું તમને હેરાન કરીને નાઠા છીએ એટલે માર્યા વળી કોઈ.
એટલે અમે તમારી મદદ કરવા ચીડી ચીડી આયા હતા, કોઈ એમની ના આવો તમને શોખ નહીં થતો એવો.
અને આ રદ્દુ પદ નહીં હો, પાછા ભૂલી જજો.
હમ હેડો
ની પોકાય, હેડો ઘેર.
ઓ કાકા, તમે આ સ્ટેન્ડ ઊંચું કરવાનું કહેવા આયા ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર હો.
હવે હું ઢેખાડા ભાઈ બે તો છોડી દીધી.
એ તો તમે મને સોડી એટલે મેં સોડી હો.
આ આઈ જાતી.
લે જવા દો પોપટલાલ, હેડો.
જઈ તો.
આવી બેસી જ ના તાણી માં કન્યા ના કાટકા કરી મેલ્યા તમે તો.
હેડો ભાઈ.
હા, મારું પાંચસો પાટણ. હા.